નમસ્કાર, Divadandi માં હું પરેશ આપનું સ્વાગત કરું છું. હાથ અને દિવાલો પર લાગેલી ઘડિયાળ સિવાય દિમાગમાં પણ એક ક્લોક ચાલતી હોય છે. સામાન્ય રીતે રવિવાર આવવાની આહટ માત્રથી લોકોને ખુશી મળે છે, કેમ કે પૂરા અઠવાડિયામાં તમામ ભાગદોડ બાદ રવિવાર એક એવો દિવસ હોય છે કે જે દિવસે મોટાભાગના નોકરિયાત, ધંધાર્થીઓને રજા મળે છે. કેટલાય મોટા મનોરંજનનું આયોજન પણ રવિવારે કરવામાં આવે છે. મોટી રમત ઇવેન્ટો પણ રવિવારે જ રાખવામાં આવે છે. પરંતુ ક્યારે તમે વિચાર્યું છે કે રવિવારની રજા પાછળનું કારણ શું છે? રવિવારની રજા પાછળ સામાન્ય રીતે ત્રણ પ્રકારની કહાની બતાવવામાં આવે છે, પરંતુ ભારતમાં જે કહાની સૌથી વધારે પ્રચલિત છે તે સંઘર્ષની કહાની છે. એટલું જ નહીં, રવિવારના દિવસે રજા આપનાર વ્યક્તિના સન્માન માટે ભારત સરકારે તેના નામની પોસ્ટ ટિકિટ પણ જાહેર કરેલી છે. અસલમાં ભારતમાં માનવામાં આવતું કે કેલેન્ડર અંગ્રેજોની દેન છે, જેથી ભારતીય વીકેન્ડનું પણ રૂપ તે જ છે જે અંગ્રેજોએ નક્કી કર્યું હતું. અસલમાં રવિવારની રજાનો ઇતિહાસ આઝાદીથી પણ જૂનો છે. આ મામલો 1857ની ક્રાંતિ સાથે જોડાયેલો છે. 1857ની ક્રાંતિએ ભારતીય લોકોને એક વિશ્વાસ અપાવ્યો કે અંગ્રેજોની હુકુમતની બધી જ વાતો માનવા માટે તે લોકો મજબૂર નથી. જો કંઈ ખોટું થઈ રહ્યું છે તો અવાજ ઉઠાવી શકાય છે. એવામાં અંગ્રેજી શાસન દરમિયાન લોકો પરેશાન હતા તેમના કામના દિવસોથી. અસલમાં અંગ્રેજોના શરૂઆતના શાસનમાં ભારતીય મજૂરો માટે એક પણ રજાની જોગવાઈ ન હતી. અંગ્રેજોની ફેક્ટરીઓમાં કામ કરતા લોકો પૂરું અઠવાડિયું કામ કરતા. તેના વિરોધમાં લાંબી લડાઈ બાદ વર્ષ 1883માં પહેલી વખત મેઘાજી લોખંડેના નેતૃત્વમાં મજૂરોને અઠવાડિયામાં એક દિવસની રજાની માંગ કરવામાં આવી. લગભગ 7 વર્ષ ચાલેલી આ માંગ સામે અંગ્રેજ સરકાર નમી અને 10 જૂન 1890ના રોજ રવિવારે અઠવાડિયામાં એક દિવસની રજા આપવાનો નિર્ણય લેવામાં આવ્યો, કારણ કે અંગ્રેજો પહેલાથી જ રવિવારની રજા મનાવતા હતા. જેથી અંગ્રેજોએ રવિવારના દિવસે જ ભારતીય લોકોને પણ રજા આપવાનો નિર્ણય લીધો. પરંતુ ભારતની આઝાદી બાદ પણ અંગ્રેજોના આ નિર્ણયમાં ફેરફાર ન કરવામાં આવ્યો. તેની પાછળ પણ એક કહાની છે. અસલમાં જો અંગ્રેજોના નિર્ણયને ફગાવી દઈએ તો પણ હિન્દુ પંચાંગ અનુસાર રવિવારનો દિવસ રજા માટે સારો માનવામાં આવે છે. હિન્દુ રીત રિવાજો અનુસાર અઠવાડિયાની શરૂઆત સૂર્યના દિવસથી થાય છે અને તે દિવસે રજા આપવી જોઈએ. એવામાં રવિવાર સારો દિવસ છે, કેમ કે રવિવારને સૂર્યનો દિવસ માનવામાં આવે છે. ભારતમાં રવિવારે રજા અપાવનાર નારાયણ મેઘજી લોખંડેના સન્માનમાં ભારતીય સરકારે વર્ષ 2005માં પોસ્ટ ટિકિટ પર તેમની તસવીર છાપી હતી. તેમના જ સંઘર્ષ સામે અંગ્રેજ સરકારે હાર માની રવિવારે રજા માટે માનવું પડ્યું હતું. પરંતુ અંગ્રેજોએ રવિવાર પસંદ કેમ કર્યો? ઈસાઈઓની માન્યતા અનુસાર પ્રભુ ઈસુને સૂલી પર લટકાવ્યાના 3 દિવસ બાદ તે ફરીથી જીવિત થયા હતા. આ દિવસને ઈસ્ટર કહેવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે ઈસ્ટરનો દિવસ રવિવાર જ હોય છે. તેનું આજે પણ પાલન થાય છે. તેથી ઈસાઈ ધર્મને માનતા લોકો રવિવારના દિવસે ચર્ચમાં જાય છે અને આ દિવસને ઉત્સવની જેમ મનાવે છે. હવે પ્રશ્ન એ થાય છે કે આધિકારિક રીતે રવિવારને ક્યારે માન્યતા મળી?
વર્ષ 1843માં અંગ્રેજોના ગવર્નર જનરલે એક આદેશ પસાર કર્યો હતો. આ આદેશમાં કહેવામાં આવ્યું હતું કે રવિવારના દિવસે બાળકોએ સ્કૂલ જવાની જરૂર નથી. અસલમાં આ દિવસે બાળકોના માતા પિતા ચર્ચ જવાની તૈયારી કરતા હોય છે અને તેથી બાળકોની સ્કૂલ પ્રભાવિત થાય છે. સાથે બાળકો સાતે દિવસ સ્કૂલ જવાથી થાકી જાય છે. તેથી રવિવારે રજા નક્કી કરવામાં આવી. પરંતુ હવે એ પ્રશ્ન થાય છે કે આંતરરાષ્ટ્રીય રવિવારને રજાની ક્યારે માન્યતા મળી? આંતરરાષ્ટ્રીય માનકીકરણ સંસ્થાએ રવિવારને રજાનો દિવસ નક્કી કર્યો છે. વર્ષ 1986માં આઈએસઓએ આ નિર્ણય જાહેર કર્યો કે પૂરા વિશ્વમાં રવિવારે રજાનો દિવસ મનાવવામાં આવશે. એવામાં કોઈ પણ દેશ રવિવારે કોઈ સરકારી કામકાજ માટે દબાણ નહીં બનાવી શકે. જો કે એવું નથી કે પૂરી દુનિયામાં રવિવારે જ રજા મનાવવામાં આવે છે. આઈએસઓની જાહેરાત કરેલી રજા પૂરી દુનિયામાં લાગુ કરેલી હોવા છતાં પણ મુસ્લિમ દેશો આ નિર્ણયને નથી માનતા. મોટાભાગના મુસ્લિમ દેશોમાં શુક્રવારે ઇબાદતનો દિવસ માનવામાં આવે છે અને આ જ દિવસને તેઓ રજાનો દિવસ મનાવે છે. દર્શક મિત્રો, આવી જ અલગ અલગ વાતોને જોવા માટે જોતા રહો Divadandi. નમસ્કાર.